આપણે શ્રીમદ ભગવદ ગીતાના બે અધ્યાય, પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગ, અધ્યાય બે સાંખ્ય યોગ વિગતે સમજ્યા. આજે આપણે ત્રીજા અધ્યાયની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ત્રીજો અધ્યાય છે કર્મયોગ. જીવનમાં ખૂબ જ અગત્યનો આ અધ્યાય છે. કર્મનું મહત્વ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને સમજાવ્યું છે. ગીતાના કર્મયોગના સિદ્ધાંતોને સમજીને આપણા કાર્યોને જીવનનો સાચો ઉદ્દેશ બનાવીએ. કોઈ વ્યક્તિ કર્મ કર્યા વગર રહી શકતી જ નથી. કર્મ કરવું એક સતત પ્રક્રિયા છે, પછી એ સંસારી હોય કે સંન્યાસી હોય. આપણે શ્વાસ લઈએ છીએ તો એ પણ એક કર્મનો જ ભાગ છે. અને કર્મ બે પ્રકારના છે, સકામ કર્મ અને નિષ્કામ કર્મ. કોઈ વ્યક્તિ સંસારની સમસ્યાઓથી કંટાળીને સંન્યાસી થઈ જાય અને એવું કહે કે હું મહાન સંન્યાસી થયો છું, તો એ સકામ કર્મ નથી, એ સમસ્યાઓથી ભાગીને સંન્યાસી થયા છે. એનું કર્મ હતું સંસારની સમસ્યાઓ ઉકેલીને એના કુટુંબીજનો સાથે રહેવાનું. કોઈ જગ્યાએ બે લોકો ઝઘડતા હોય, પાસે પોલીસ કર્મચારી ઊભા હોય અને કશું જ બોલે નહીં, કશું જ કર્મ ન કરે, તો પણ એ અકર્મ છે, નિષ્કામ કર્મ છે, પાપના ભાગીદાર બને છે. પોલીસ કર્મચારીની ફરજ છે કે એને બે લોકો ઝઘડતા હોય કે ચોરી થતી હોય તો પોતાનું કર્તવ્ય કરવું. આ જ વસ્તુ કૃષ્ણ ભગવાન અહીં અર્જુનને સમજાવી રહ્યા છે. અર્જુન કૃષ્ણ ભગવાન એવું કહે છે કે તમે જ્ઞાન માર્ગ યોગ્ય છે એવું કહો છો, તો મને યુદ્ધમાં કેમ ધકેલી રહ્યા છો? પણ યુદ્ધ કરવું એ ક્ષત્રિયોનો ધર્મ છે અને યુદ્ધથી ભાગવું એ ધર્મ વિરુદ્ધ છે. એટલે કર્મ એ સકામ કર્મ કયું છે કે ક્ષત્રિયએ યુદ્ધ કરીને પોતાનો ધર્મ નિભાવવો, યુદ્ધથી દૂર ભાગવું એ નિષ્કામ કર્મ છે. હવે આપણે અધ્યાય ત્રણના પ્રથમ શ્લોકથી શરૂઆત કરીએ. પ્રથમ આપણે પહેલા શ્લોકનું પઠન કરીએ, પછી એનો ભાવાર્થ સમજીએ.
અર્જુન ઉવાચ, જ્યાયસી ચેત કર્મણસ્તે મત્તા બુદ્ધિર્જનાર્દન, તત્કિં કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ.
અર્જુન બોલ્યા, હે જનાર્દન, એટલે કે અર્જુન કૃષ્ણ ભગવાનને કહી રહ્યા છે કે જો તમને કર્મ કરતા જ્ઞાન ચઢિયાતું છે તો પછી હે કેશવ, મને આ યુદ્ધરૂપી ભયાનક કર્મમાં કેમ જોડો છો? અહીં અર્જુન કૃષ્ણ ભગવાનને એવું પૂછી રહ્યા છે કે તમે એવું કહો છો કે કર્મ કરતા જ્ઞાન ચડિયાતું છે, તો પછી મને કેમ યુદ્ધમાં જોડી રહ્યા છો? ભગવાન અર્જુનને બીજા સાંખ્ય યોગમાં યુદ્ધ કરવા પ્રેરી રહ્યા છે. એ મુદ્દો સમજવા માટે અર્જુન ફરી કૃષ્ણ ભગવાનને ત્રીજા અધ્યાયમાં પ્રશ્ન પૂછે છે. જ્યારે મનુષ્ય પ્રતિકૂળતાને સહન નથી કરી શકતો ત્યારે તે સારાપણાનો વાઘો પહેરી લે છે, અર્થાત ભલાઈના વેશમાં બુરાઈ આવે છે. તમે તમારું જે કરવા લાયક છે કર્મ નથી કરતા અને તમે એવું કહો છો કે હું તો આનાથી દૂર રહીશ, તો એ સારાપણાનો વાઘો પહેરેલો છે. અને જે બુરાઈ ભલાઈના વેશમાં આવે છે, એક બુરાઈ છે એ ભલાઈના વેશમાં આવે છે, તો તેનો ત્યાગ કરવાનું કઠિન હોય છે. અહીં અર્જુનમાં પણ હિંસા ત્યાગરૂપી ભલાઈના વેશમાં કર્તવ્ય ત્યાગરૂપી બુરાઈ આવી ગઈ છે. અર્જુને એક એવી બાબત કહી કે હું હિંસા નહીં કરું, એ એના મનમાં પોતાને ભલાઈ સમજે છે, પણ ભગવાન એવું કહે છે કે તમારું કર્તવ્ય છે, તમે કર્તવ્યનો ત્યાગ કરી રહ્યા છો, એ બુરાઈ છે, તો ભલાઈની પાછળ બુરાઈ છુપાયેલી છે. આથી તેઓ કર્તવ્ય કર્મ કરતા જ્ઞાનને શ્રેષ્ઠ માની રહ્યા છે. આ જ કારણથી તેઓ અહીં પ્રશ્ન કરે છે કે જો આપ કર્મ કરતા જ્ઞાનને શ્રેષ્ઠ માનો છો તો પછી મને યુદ્ધરૂપી ઘોર કર્મમાં શા માટે જોડો છો? અર્જુન કહે છે, ભગવાન, આપની માન્યતામાં કર્મ કરતા જ્ઞાન શ્રેષ્ઠ છે અને ઉત્તમ હોય તો પછી મારે શાસ્ત્રવિહિત યજ્ઞ, દાન, તપ વગેરે શુભ કાર્યોમાં પણ જોડાવું ના જોઈએ, કેવળ જ્ઞાનમાં જ જોડાવવું જોઈએ. પરંતુ તેની વિરુદ્ધ આપ મને યુદ્ધ જેવું અત્યંત ક્રૂર કર્મ, જેમાં દિવસભર મનુષ્યની હત્યા કરવી પડે, તેમાં શા માટે જોડો છો? તો અર્જુન અહીં જ્ઞાનનો અર્થ સમજવા માગી રહ્યા છે ભગવાન પાસેથી. પણ અર્જુન પોતે ભગવાનની જે આજ્ઞા છે, ભગવાનની જે ઈચ્છા છે સમજી ગયા છે કે હું યુદ્ધ કરીશ, પણ પહેલા મને એ સમજાવો કે જો જ્ઞાન મહત્વનું હોય તો મને યુદ્ધમાં કેમ ધકેલી રહ્યા છો? આ કર્મયોગના અધ્યાયમાં ભગવાન એ ઉપદેશ આપે છે કે કોઈ વ્યક્તિ પોતાનું કર્તવ્ય નહીં કરીને પણ તે પાપના ભાગીદાર બને છે. અર્જુનનું યુદ્ધ કરવું એ ક્ષત્રિય ધર્મ છે, પરંતુ સ્વજનોના મોહમાં આવી જઈ અને યુદ્ધથી દૂર જઈ રહ્યા છે. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે કોઈ જગ્યાએ કોઈ ચોરી કરતું હોય, બે લોકો ઝઘડતા હોય અને પાસે જ પોલીસ કર્મચારી ઊભા હોય અને પોતે કશું જ નથી કરતા અને એવું માને કે મેં કશું નથી કર્યું, તો પણ એને કર્મ કર્યું છે, એ પાપને વરે છે. કારણ કે એની જે ફરજ છે, એનું જે કર્તવ્ય છે કે જ્યારે કોઈ જગ્યાએ ચોરી થતી હોય, ઝઘડા થતા હોય તો એને અટકાવવા, પણ કશું નહીં કરીને પણ એ અકર્મ કર્મ કરી રહ્યા છે અને પાપના પાપના ભાગીદાર બની રહ્યા છે. આ શ્લોકના માધ્યમથી આપણે સમજવાનું છે કે જ્યાં આપણે જે કર્મ કરવું જરૂરી છે એ કર્મ ત્યાં કરવું જોઈએ. ઘણીવાર અસત્યમાં પણ સત્ય છુપાયેલું છે. કોઈને મદદરૂપ થવા માટે આપણે અસત્ય પણ બોલવું પડે તો પણ એ સત્ય બરાબર થઈ જાય છે. તો એ ઉદ્દેશ આપણને ઉપદેશ આપણને આ શ્લોકના માધ્યમથી મળે છે. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો.